સાવરકુંડલા શહેરમાં LPG ગેસ લીકેજથી ભીષણ આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી. બે વ્યક્તિ સામાન્ય રીતે દાઝી જતા તાત્કાલિક સારવાર આપવામાં આવેલ. અમરેલીના સાવરકુંડલા શહેરના કેવડાપરા વિસ્તાર નજીક આવેલ દેવીપૂજક વાસમાં એક દુઃખદ ઘટના બની. અહીં રહેતા કિશોરભાઈ રાજુભાઈ જીપલોટના ઘરે ગેસનો બાટલો ચાલુ કરતી વખતે અચાનક લીકેજ થતા ભયંકર આગ ભભૂકી ઉઠી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ગણતરીની પળોમાં જ ઘર તેમજ ઘરમાં રાખેલ તમામ સામાન બળીને ખાખ થઈ ગયો. આગની જવાળાઓ આસપાસના વિસ્તારમાં પણ ફેલાઈ જવાની ભીતિ સેવાઈ રહી, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે ફફડાટ ફેલાયો. આ દુર્ઘટનામાં કિશોરભાઈના પરિવારના બે સભ્યોને હાથ અને પગના ભાગે સામાન્ય દાઝી જતા તાત્કાલિક સારવાર આપવામાં આવી. ઘટનાની જાણ થતાં જ વોર્ડ નંબર 9ના કાઉન્સિલર શ્રી રમેશભાઈ ચૌહાણ અને શ્રી અનિલભાઈ ગોહિલે તાત્કાલિક સાવરકુંડલા નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદીને જાણ કરવામાં આવી. નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા. ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડની સમયસરની કાર્યવાહીને કારણે મોટી જાનહાનિ ટળી હતી. ફાયર સુપરવાઇઝર શ્રી જયરાજભાઈએ તાત્કાલિક એરો ગેસ એજન્સીના માલિક બબાશેઠને આ ઘટના અંગે જાણ કરી હતી, જેના પગલે એરો ગેસ એજન્સીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને લીકેજ થયેલ તેમજ અન્ય એક એમ કુલ બે ગેસના બાટલા કબજે લીધેલ. ગેસ લીકેજનું ચોક્કસ કારણ જાણવા માટે એજન્સી દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ગેસ સિલિન્ડરની સલામતીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ ન થતાં તંત્રએ હાશકારો લીધો. આગના કારણે કિશોરભાઈના પરિવારને ભારે આર્થિક નુકસાન થયું. આગની ઘટના અંગે સાવરકુંડલા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. અશોક મણવર, NEWS 14, Amreli.
ઘરે ઇન્ડિયન ગેસનો બાટલો લીકેજ થયો, એની કરતાં આગ લાગી છે અને મારું ઘર બળી ગયું છે અને હું દાઝી ગયો છું અને મારા પપ્પાએ દાઝી ગયા, મારો છોકરો થોડોક દાઝી ગયો છે. અમે બધા અમારો સામાન દાઝી ગયું, બધું બળી ગયું છે, બધું બળી ગયું, અમારા ઘરે બળી ગયું છે, બધું બળી ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું, બળી ગયું છે.
ખાવાનું
આજની જે અમારી કમાઈ હતી એ બધી બળીને ભસ્મ થઈ ગઈ અને અથવા અમારું મકાન બળી ગયું ને જે કાંઈ કામીને આવ્યા હતા અને ખાવા પીવાનું જે કાંઈ હતું, અમે રાંધતા હતા, એ બધું બળી ગયું ને પૈસા બળી ગયા ને બધું બળી ગયું. હા, શું?
સાવરકુંડલા વોર્ડ નંબર 9ની અંદર કેવડાપરા વિસ્તારમાં દેવી પૂજક રહે, ત્યાં વોર્ડનું મકાન છે. તો બાટલો લીકેજ થતાં જાનહાનિમાં એક ભાઈ દાઝ્યા છે. ઇન્ડિયન નો બાટલો છે અને પ્રમુખશ્રીને, નગરપાલિકા પ્રમુખશ્રીને ફોન કરતા તાત્કાલિક ફાયર બ્રિગેડને મોકલ્યા અને આખી ટીમ આવી અને ઠાર્યું છે. વોર્ડ નંબર 9ની અંદર કેવડાપરા, સાવરકુંડલા.